નમસ્કાર, Gujarati Khabaroમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ગુજરાતના 11 જિલ્લામાં ભારે પવન સાથે વરસાદનું એલર્ટ, IMD એ આપી આગાહી. ગુજરાતમાં તીવ્ર ગરમી વચ્ચે રાહતના સમાચાર મળી શકે છે. આગામી 2 દિવસમાં ગરમી ઓછી થઈ શકે છે. જો કે હવામાન વિભાગે આગામી 2 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે પવન અને ધૂળની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ સુધી હવામાન શુષ્ક રહી શકે છે. આગામી 24 કલાક દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર થશે નહીં. આ પછી 19 અને 20 એપ્રિલે મહત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. જો કે આ પછી તાપમાન ફરી વધવાની શક્યતા છે. આ ઉપરાંત દિવસ દરમિયાન ભારે પવન ફૂંકાઈ શકે છે, તેથી યલો એલર્ટ જારી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારો માટે પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આવતીકાલે રાજકોટ અને કચ્છમાં ગરમીના મોજાની શક્યતા અંગે યલો એલર્ટ જારી કર્યું છે. આ સાથે 19 અને 20 એપ્રિલે રાજ્યમાં ધૂળની આંધી સાથે હળવો વરસાદ થવાની શક્યતા છે. 21 એપ્રિલે હવામાન સામાન્ય રહી શકે છે, જ્યારે ગુજરાતનો દરિયા કિનારો 22મી 24 એપ્રિલ સુધી ગરમ રહેવાની શક્યતા છે. 22 એપ્રિલ સુધી રાજ્યના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે હળવો વરસાદ થવાની શક્યતા છે. 11 જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે. 26 એપ્રિલ પછી તીવ્ર ગરમી પડશે અને કેટલાક વિસ્તારોમાં તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચી શકે છે. એપ્રિલ મહિનામાં હવામાન વારંવાર બદલાશે. રાજ્યમાં પવનો જોરદાર રહેશે, જેના કારણે જૂનાગઢ અને અમરેલી સહિત સૌરાષ્ટ્રમાં તાપમાન 42 ડિગ્રી સેલ્સિયસ રહેશે. આ સાથે જ વેરાવળમાં 32, ભુજમાં 41, નલિયામાં 34, દ્વારકામાં 32, ઓખામાં 33, પોરબંદરમાં 34, રાજકોટમાં 43, કંડલામાં 36, કંડલામાં 45, અમરેલીમાં 42, સુરેન્દ્રનગરમાં 41, ભાવનગરમાં 41 તાપમાન નોંધાયું હતું. કેશોદમાં 37, ડીસામાં 41, ગાંધીનગરમાં 42 અને દમણમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં ગરમીના કારણે સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ડીઈઓએ મહત્વનો નિર્ણય લીધો છે. ધોરણ 1થી 8 અને બાલવાટિકાના બાળકો માટે સ્કૂલનો સમય બપોરના 12 વાગ્યા સુધી રાખવાનો ડીઈઓએ આદેશ આપ્યો હતો. ગરમીનું પ્રમાણ વધતા અને ઘણા જિલ્લાઓમાં હીટવેવની આગાહી ઉપરાંત અસહ્ય તાપ, લૂને લીધે હીટવેવ એક્શન પ્લાન અંતર્ગત સ્કૂલોના સમયમાં ફેરફાર કરવાની સરકારે સૂચના આપી હતી. પરંતુ ઘણી સ્કૂલોએ સમયમાં ફેરફાર ન કર્યો અને બપોરના 12:30 વાગ્યા સુધી સ્કૂલો ચાલતી હોય અને બપોરની પાળીમાં બાળકોને બોલાવતા હોવાની અનેક વાલીઓએ ફરિયાદો કરી હતી. જે બાદ ડીઈઓ એ તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલોના આચાર્યોને પરિપત્ર કરી શાળાનો સમય બપોરના 12 વાગ્યા સુધી રાખવા માટે સૂચના આપી છે. ઉપરાંત સ્કૂલ કેમ્પસમાં ખુલ્લામાં કોઈ કાર્યક્રમ ન કરવા માટે પણ નિર્દેશ આપ્યા છે.